અને દ્વારકા જિલ્લામાં શિક્ષણ જગતને લાંછન લગાડતી એક ઘટના સામે આવી છે. દ્વારકા જિલ્લાના મુળવેલ ગામની એક ઘટના, પ્રાથમિક શાળાના આચાર્ય દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા કે જ્યાં આચાર્યની ધરપકડ કરવામાં આવી છે. ઓખા પોલીસને જાણ થતા આચાર્ય વિરુદ્ધ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી. વાલીઓ અને સ્થાનિકોએ આ સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી છે. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ભારે ચકચાર મચી છે. શિક્ષણ જગતને લાંછન લગાવતી આ એક ઘટના દ્વારકાથી સામે આવી છે. વધુ માહિતી મેળવીશું ન્યૂઝરૂમથી લાઈવ ઉમંગ રાવલ આપણી સાથે જોડાયા છે. ઉમંગ, દ્વારકામાં શિક્ષણ જગતને લાંછન લગાડતી આ ઘટના, આચાર્ય ખુદ દારૂ પીને શાળામાં આવે છે.
ચોક્કસથી શિક્ષણ વિભાગના ક્યાંક મને એવું લાગે છે કે અલગ અલગ જિલ્લાઓમાં કચેરીઓમાં જે શાસન અધિકારીઓ છે ને એમને હોમ હવન કરાવવો જોઈએ. એનું કારણ છે કે કેટલા સમયથી શિક્ષણ જગતને લાંછન લગાવતા એવા એવા કેસીસ અને દાખલાઓ સામે આવે છે કે ખરેખર સાંભળતા આપણને એમ ના થાય કે આ લોકોને શિક્ષક અને ગુરુ કહેવા કઈ રીતે. દ્વારકાની અંદર જે વિડીયો સામે આવ્યો, સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, સ્કૂલનો આચાર્ય છે અને પીવે છે દેશી દારૂની થેલીઓ. એની ગાડીની અંદરથી દેશી દારૂની પોટલી મળી આવે, ભાઈ નશાની અંદર ચકચૂર છે અને સાથે જ્યારે પોલીસ મેથી પાક ચખાડે છે ત્યારે એને ભાન તો હોતું નથી કે હું એક આચાર્ય છું, કઈ રીતનું એ વર્તન કરી રહ્યો છે. અને આ શિક્ષકો આપણા બાળકોને, વાલીઓના બાળકોને શું શિક્ષણ આપશે? એક બાજુ દારૂબંધીની વાતો થતી હોય, એ જ શિક્ષક એમને દારૂથી નુકસાન થાય એ વાતો સમજાવતો હોય અને એ જ શિક્ષક એની ગાડીમાંથી દેશી દારૂની પોટલીઓ મળી આવે, એટલે કે ખરેખર આ નિંદનીય બાબત છે. અને આ વિડીયો વાયરલ થતા જો કે હાલ તો શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ ઠેક ઠેકાણે દેશી દારૂની જે હાટડીઓ છે ધમધમી રહી છે એનો ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો આ વિડીયો છે. આ ન કોઈ અન્ય કોઈ વ્યક્તિ પરંતુ એ ગુરુ કહેવાતા એ શિક્ષકનો વિડીયો છે કે જેની ગાડીમાંથી દેશી દારૂની પોટલી મળી આવી છે અને એ પણ પાછો પીધેલા હાલતમાં શિક્ષક મળી આવ્યો છે. જી
બિલકુલ ઉમંગ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો ઓખા પોલીસને જાણ થતા આચાર્ય વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે, પરંતુ આચાર્યને એ ભાન નથી પોતે શું કરી રહ્યો છે. નશામાં ધૂત આ આચાર્ય. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધર્મેશ, દ્વારકાથી આ એક ઘટના સામે આવી, શિક્ષણ વિભાગને લાંછન લગાવતી આ એક ઘટના કે આચાર્ય દારૂ પીને શાળાએ આવે છે.
રાધા, વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાને શર્મસાર કરતી ઘટના છે તે સામે આવી છે, જેના સમગ્ર વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતા શિક્ષણ જગતમાં ચકચાર મચી છે. આ ઘટના છે દ્વારકા તાલુકાના મુળવેલ ગામની, જ્યાં મુળવેલ ગામની પ્રાથમિક શાળાના આચાર્ય દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા હોય ત્યારે સ્થાનિક લોકો તેમજ વાલીઓએ આ અંગે પૂછતાછ કરી હતી અને ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. ત્યારે આ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે લોકોએ ઉતારી લીધો હતો અને આ વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતા આ આચાર્ય શિક્ષક સામે ધોરણસરની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિક્ષક જેવા દરજ્જાના વ્યક્તિ જ્યારે દારૂ પી અને શિક્ષણ શિક્ષણ દેવા આવતા હોય ત્યારે આ સમગ્ર ઘટનાને લઈને દ્વારકા જિલ્લામાં ભારે ચકચાર મચી છે. જી રાધા.
બિલકુલ, ઘટના નિંદનીય છે. ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
તો પ્રાથમિક શાળાના આચાર્ય કે જે દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા, ત્યાં વાલીઓ ઉપસ્થિત, તેમના દ્વારા વિડીયો ઉતારવામાં આવ્યો છે. અનેક સવાલો સર્જી રહ્યો છે આ વિડીયો, કારણ કે નશાબાજ શિક્ષક એ આચાર્ય કે જે વિદ્યાર્થીઓને શું ભણાવવાનો જો આ પ્રકારની કામ કરતો હોય તો આચાર્યની ધરપકડ પણ કરવામાં આવી છે. રાયમલભા સુમાણિયા નામના આચાર્ય કે જેની ધરપકડ કરાયા સાથે પોલીસને પણ જાણ કરવામાં આવી, આચાર્ય વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાલીઓ અને સ્થાનિકોએ આ સમગ્ર ઘટનાને કેમેરામાં કેદ કરી અને વિડીયો ત્યારબાદ સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ભારે ચકચાર મચી છે આ વિડીયોના કારણે, કારણ કે આ નિંદનીય ઘટના કહી શકાય. શિક્ષણ જગતને લાંછન લગાવતી આ ઘટના, કદાચ કોઈક એવું પગલું પણ આ આચાર્ય દ્વારા ભરી શકાય.